છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત રાયસિંગપુરા ગ્રુપ કક્ષાનો વાર્ષિક ઉત્સવ 2024ની ઉજવણી હરવાટ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને મહાનુભાવોએ ભાગ લીધો હતો. છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત રાયસિંગપુરા ગ્રુપ કક્ષાનો વાર્ષિક ઉત્સવ 2024ની ઉજવણી હરવાટ પ્રાથમિક શાળા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી જે કે પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સાથે ઉપસ્થિત જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા, ગામના આગેવાનો, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના સોખડા ગામમાં રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. વડોદરા જિલ્લા સોખડા ગામ રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો. 475 મહિલાઓએ સ્ટેટમેન્ટ લીધી હતી. આ કેમ્પ અનુસૂચિતના મોરચાના પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિત, પ્રભારી મહામંત્રી શ્રી તેમજ ડોક્ટર દીપકભાઈ પટેલ, તમામ ડોક્ટર, તમામ વિભાગના અલગ અલગ ડોક્ટર પણ સોખડા ગામના સરપંચ, ગ્રામજનો, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ રોહિત દ્વારા કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
મહિલા આરોગ્ય તપાસણી કેમ્પ વડોદરા જિલ્લાનો આજે સોખડા મુકામે આયોજિત થયો હતો. આ કેમ્પમાં લગભગ 300થી ઉપર મહિલાઓએ ભાગ લીધો છે. આ કેમ્પ સંયુક્ત રીતે અનુસૂચિત જાતિ મોરચા તેમજ ડોક્ટર સેલના સહયોગથી થયો છે.